સ્વાગત સ્વાગત સ્વાગત. કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class યુટ્યુબ ચેનલમાં હું તમારું ફરીથી સ્વાગત કરું છું. ભૌમિતિક આકૃતિ કે જેની અંદર આપણે પાંચ માર્ક્સ છે આપણા, એ પૂરેપૂરા પાંચ માર્ક્સ છે આપણે લઈ આવવાના છે. ખૂબ જ સરળ ચેપ્ટર છે. આ પાંચ માર્ક્સમાંથી કોઈ પણ આપણો માર્ક્સ છે એ કટ થવો જોઈએ નહીં. અને આ સોલ્યુશન છે એ કેવી રીતે કરવું એ આપણે ભાગ એકની અંદર જોઈ ચૂક્યા છીએ. આજે બીજા ઘણા ખરા ઉદાહરણ આપણે આ બીજા ભાગની અંદર કવર કરવાના છીએ, તો ધ્યાનથી આ વિડીયો જોઈ અને આ આપણે ચેપ્ટર છે એ પૂર્ણ કરીશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અહીંયા આપણને મેં તમને સ્ટેપ શીખડાવ્યા હતા કે ભાઈ પહેલું કામ છે આપણે રફ કામ કરવાનું છે, બીજું કામ છે આપણે એક પોર્શન પકડી અને ત્રીજા કામની અંદર ખોટી આકૃતિ છે આપણે કટ કરતી જવાની છે, ચોથા કામની અંદર એ આકૃતિ વેરીફાઈ કરવાની છે અને વેરીફાઈ થઈ ગયા પછી આપણે જે સાચો આન્સર છે એ આપણે સાચો આન્સર આપણે ટીક કરવાનો છે. ક્લિયર છે? તો હવે આ આકૃતિની અંદર આપણે રફ કામ કરીએ એટલે આપણને ખ્યાલ આવે કે અહીંથી આપણી આકૃતિ છે એ કાંઈક આવા શેપની અંદર બનવી જોઈએ. રેડી ને? તો જો અહીંયા એવો પોર્શન ફિટ થતો હોય એવું લાગતું નથી, અહીંયા પણ ફિટ ના થાય, અહીંયા તો આ સ્ટ્રેટ લાઈન દેખાય છે તો અહીંયા પણ ફિટ ન થાય, એટલે આપણી ડી, બી અને એ આ ત્રણે ત્રણ આકૃતિ વહી જાય, એટલે સી આન્સર છે આપણો સાચો આન્સર થશે. ક્લિયર છે? જો અહીંયાની અંદર અહીંયા ન થાય, અહીંયા નો થાય, અહીંયા નો થાય, એટલે સી આકૃતિ અને એ વેરીફાઈ કર્યા પછી આપણે આન્સર જે ટીક કરવાનો થશે. ક્લિયર છે? ચાલો હવે આ આકૃતિ આપણે જોઈએ છીએ તો આ આકૃતિની અંદર તમે માર્ક કરશો તો આપણી આકૃતિનો શેપ છે એ ટ્રાયંગલ બનવો જોઈએ એવી જ આપણને વાત કરેલી છે. તો આપણી આપણે આ શેપની અંદર આકૃતિ હોવી જોઈએ. તો અહીંયા જે પોર્શન છે અહીંયા એ આપણો ત્રિકોણ આકાર આવો અહીંયા બનેલો હોવો જોઈએ, એ તમે જોઈ શકો છો. અહીંથી આપણે આવો ત્રિકોણ જે પહેલું બનવો જોઈએ, તો એવો અહીંયા નથી બનતો, અહીંયા નથી બનતો અને અહીંયા પણ નથી બનતો, અહીંયા એક જ જગ્યાએ એવું બને છે. પછી આ ખાંચાની અંદર આ પાર્ટ ફિટ થાય, આ ખાંચાની અંદર આપણો આ પાર્ટ ફિટ થશે. તો એ આકૃતિ વેરીફાઈ થઈ ગયા પછી આપણો સાચો આન્સર છે એ આકૃતિ આવશે.
હવે અહીંયા આપણે રફકામ કરીએ તો જો આ બે આકૃતિ, આ પોર્શન જે પૂરો બુરાઈ જવો જોઈએ, બરાબર? તો અહીંયા આ પાર્ટ છે ફિટ ના થાય, નાનું છે. અહીંયા તો આ ખુલ્લે ખુલ્લો રહીએ તો આ બે આકૃતિ પણ ન આવે. તો આ પોર્શન છે એની અંદર પ્રોપર ફિટિંગ આપણને જોવા મળે છે. હવે આ આકૃતિમાં ઘણા બાળકો ભૂલ કરે કે આ આકૃતિ ટીક કરીને આવે, પણ એ આકૃતિ ટીક કરીને આવે તો અહીંયા વચ્ચે તો હોલ રહી જાય, એ હોલ રહેવો જોઈએ નહીં. ઠીક છે? તો આપણો બી આન્સર છે સાચો આન્સર આવશે, નહીં કે ડી, નહીં કે સી અને નહીં કે એ. જોઈએ આગળ. હવે આ પોર્શન અહીંયા જે દેખાય છે, આ પોર્શનની અંદર આપણો એક પાર્ટ છે ફિટ થયેલો જોવા મળવો જોઈએ. તો અહીંયા પણ ન થાય, આ પોર્શન પણ ન થાય, અહીંયા તો ખાંચો છે એ પણ ન થાય. તો સી આકૃતિ છે આપણો સાચો આન્સર થશે. અહીંયા આકૃતિ આપણે આ પૂરી કરી દઈએ તો ડાયમંડ જેવો શેપ બનવો જોઈએ અને એવો શેપ આપણને સીમાં દેખાય છે. આ, આ અને આ આકૃતિ આવે નહીં. ક્લિયર? ચાલો, અહીંયા હું આ શેપ પૂરો કરું તો આ આકૃતિ અને આ આકૃતિ એ બે આકૃતિ આપણી આવશે નહીં. હવે આ આકૃતિ અહીંથી આમ પૂરી નથી કરવાની. રેડી? અહીંયા નીચે જ આપણે ખાલી એક ખાંચો છે ને એવી આકૃતિ આપણી ડી ઓપ્શનની અંદર આપણને જોવા મળી જાય, એ પણ આકૃતિ આપણી આવશે નહીં. ક્લિયર છે? ચાલો, આ આકૃતિ આપણે પૂર્ણ કરવાની ટ્રાય કરીએ તો આપણે આવા શેપની અંદર આકૃતિ મળવી જોઈએ. તો અહીંયા ને અહીંયા તો એવો શેપ છે જ નહીં, અહીંયા પણ એવો શેપ આપણને જોવા મળતો નથી. તો આ બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, આ આકૃતિ આપણે પૂરી કરી દઈએ તો આપણને આ શેપની અંદર આકૃતિમાં આ જે અણી જેવો ભાગ છે ત્યાં કયો ભાગ ફિટ થાય, અહીંયા ના થાય, આ ઊંચો ન થાય, અહીંયા નાનો ન થાય, આ ત્રણ પાર્ટ વયા ગયા એટલે એ આકૃતિ આપણો સાચો આન્સર થશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, આ પોર્શનની અંદર અહીંયા આપણો એક ભાગ ફિટ થવો જોઈએ તો આ બે ભાગ ફિટ થતા નથી. હવે અહીંયા જે આ અણીવાળો ભાગ છે એ નો થાય, સ્ટ્રેટ લાઈન હોવી જોઈએ તો ડી આકૃતિ નીકળી જાય અને સી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, આ કાગળને આપણે પ્રોપર ચોરસ બનાવવાનો છે, પ્રોપર ચોરસ બનાવવાનો છે. હવે જો આ પ્રોપર ચોરસ આકૃતિ આપણી બની જાય ત્યારે આવા શેપવાળી આકૃતિ આપણને આ એ ઓપ્શનની અંદર જોવા મળે છે. આ બી ઓપ્શન નહીં, આ સી ઓપ્શનમાં નાનું પણ નહીં અને ડી ઓપ્શનમાં પણ બહુ મોટું છે. ક્લિયર?
ચાલો, આ આકૃતિને આપણે પૂરી કરશું તો અહીંથી આ રીતની કંઈક આકૃતિ આપણી બનશે. એટલે એફ જેવો શેપ છે હોવો જોઈએ. તો નીચે જે પોર્શન છે આવડો, આ લાંબો પોર્શન છે અને આ બે તો આકૃતિ આવે નહીં, તો એ આકૃતિ છે પ્રોપર ફિટિંગ એની અંદર જોવા મળી જશે. ચાલો, આ આકૃતિ આપણે પૂરી કરી દઈએ તો અહીંયા આપણી લાઈન છે આવશે. આ લાઈન આપણે અહીંયા આપણે કરી દીધી. પછી અહીંથી આપણે આ ક્રોસ લાઈન જોઈએ અને અહીંથી આપણે ક્રોસ લાઈન જોઈએ તો બે ક્રોસ લાઈન વાળી આકૃતિ આ નથી, એટલે એ આકૃતિ આપણી વહી જશે. પછી અહીંથી આપણે આમ જશું, અહીંથી આમ જશું તો અહીંથી આમ જવાય છે, અહીંયા જવાતું નથી, એટલે એ આકૃતિ વહી ગઈ. અહીંયા આપણને હજી પ્રોપર આ બે આકૃતિ હોય એવું લાગે છે. પછી અહીંથી આપણે આમ ક્રોસ જવાનું છે તો અહીંયા એમ જવાતું નથી, અહીંયા એમ જવાય છે, તો ડી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, આ ખાંચાની અંદર આ પોર્શન ફિટ થાય નહીં. રેડી? અને બે બાજુ આપણી અણી હોવી જોઈએ, તો અહીંયા સ્ટ્રેટ લાઈન અને અહીંયા સ્ટ્રેટ લાઈન, આ બે આકૃતિ આવે નહીં. અહીંયા સ્ટ્રેટ લાઈન દેખાય છે તો આ પણ આકૃતિ આવે નહીં. આ સી આકૃતિ છે આપણો સાચો આન્સર થશે. ચાલો, આ આકૃતિ આવી રીતે પૂર્ણ થાય. ક્લિયર? તો એવી આકૃતિ આપણને આ પોર્શનને તમે આમ ક્લોકવાઇઝ ફેરવો, એન્ટી ક્લોકવાઇઝ આ બી આકૃતિને, તો આપણી આકૃતિ ત્યાં ફિટ થઈ જાય એવું આપણને લાગે છે. આ ત્રિકોણ નો થાય, આ પણ નો થાય અને આ પણ આકૃતિ થાય નહીં, તો બી ઓપ્શન છે આપણો સાચો આન્સર થશે. જોઈએ આગળ. હવે આવી આકૃતિ આપણી બનવી જોઈએ. એવી આકૃતિ આ પણ નથી, આ પણ નથી ને આ પણ નથી. આ પોર્શન છે એ આ પોર્શનની અંદર ફિટ થાય, બરાબર, જેને આપણે ક્લોકવાઇઝ ફેરવીએ પછી તો બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, આ આકૃતિને પૂરી કરી દઈએ. તો આ આકૃતિને આકૃતિ તો હોય જ નહીં કોઈ દિવસ. આ બે આકૃતિમાંથી આપણે નક્કી કરવાનું છે. તો આ જે અણીનો ભાગ છે આ ફિટ ન થાય એટલે સી આકૃતિ આપણી વધશે અને એ આકૃતિ આપણી પ્રોપર એની અંદર ફિટ જોવા મળશે. ક્લિયર છે?
તો thank you very much. આજના વિડીયોની અંદર આપણે ભૌમિતિક આકૃતિ જે ખૂબ જ સરળ ચેપ્ટર છે અને તમને તો બહુ મજા આવે, કારણ કે આપણે નાનપણમાં આવી પઝલવાળા જે કાંઈ રમકડા છે એનાથી આપણે રમતા હોઈએ છીએ. બાલ મંદિરની અંદર પણ આવું આપણે ઘણું બધું કામ કર્યું હોય અને સોલ્યુશન કરતા હોઈએ છીએ. તો એક પઝલની જેમ, એક ગેમની જેમ આ ચેપ્ટર છે આપણે ભણવાનું છે અને પ્રેક્ટિસ કરશું તો આની અંદર આપણો એક પણ માર્ક છે એ કપાવવાની શક્યતા નથી. આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. Thank you very much. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળવાના છીએ. જય હિન્દ, જય ભારત.